નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી રાજકોટ વિભાગ હસ્તકની પોલીસ ખાતાની વહીવટી કચેરીઓ દેવભૂમિ દ્વારકા અને સુરેન્દ્રનગર ખાતે કરાર આધારિત કાયદા અધિકારી સર્વજ્ઞની જગ્યા પ્રારંભિક અગિયાર માસ માટે ભરવા માટે ઈચ્છુક ઉમેદવારો પાસેથી નિયત વિગતોએ નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ છે કરાર આધારિત કાયદા અધિકારી. કુલ જગ્યા છે બે. વયમર્યાદાની જો વાત કરવામાં આવે તો પચાસ વર્ષથી વધારે નહીં. તારીખ એક એક બે હજાર પચીસની સ્થિતિએ જોવામાં આવશે. પગાર અને ભથ્થાની વાત કરીએ તો માસિક સાઠ હજાર રૂપિયા આપવામાં આવશે. લાયકાત અને અનુભવ તો માન્ય યુની કાયદાના સ્નાતકની પદવી, વકીલાતની કામગીરીનો લઘુત્તમ દસ વર્ષનો અનુભવ હોવો જોઈએ. અન્ય શરતો: જ્યુડિશિયલ ડિપાર્ટમેન્ટમાંથી નિવૃત્ત થયેલ, હાલમાં વકીલાત કરતા અને જગ્યાની ફરજો જોતા અનુભવી વ્યક્તિની વયમર્યાદામાં છૂટછાટ આપી પ્રાધાન્ય આપવામાં આવશે. ઉમેદવારને ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ભાષા પર પ્રભુત્વ હોવું જરૂરી છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં એનરોલમેન્ટ હોવું ફરજિયાત છે. ટ્રિપલ સી સમકક્ષનું કોમ્પ્યુટરનું નોલેજ હોવું જરૂરી છે. અરજીપત્રકનો નમૂનો તથા કરારની શરતો અને બોલીઓ પોલીસ અધિક્ષકશ્રી રાજકોટ ગ્રામ્ય નાઓની website S P Rajkot dot Gujarat dot G O V dot in પરથી તારીખ સાત એક બે હજાર પચીસથી દસ દસ એક બે હજાર પચીસ સુધીમાં ડાઉનલોડ કરવાની રહેશે. આ અરજી સંપૂર્ણ વિગતો સાથે ભરાયેલ અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે તારીખ પંદર એક બે હજાર પચીસ સુધીમાં પોલીસ મહાનિરીક્ષક શ્રીની કચેરી, રાજકોટ વિભાગ, રાજકોટ, જામ ટાવર ચોક, જામનગર રોડ, મોરબી હાઉસ પાસે, રાજકોટ છત્રીસ જીરો જીરો એકના સરનામે મોકલી આપવાની રહેશે. કાયમી સરનામા પરથી રજિસ્ટર્ડ પોસ્ટ કરવું. ઉમેદવારનો મોબાઈલ નંબર તથા પરિવારના સભ્યો એક મોબાઈલ નંબર અવશ્ય દર્શાવવો અને અરજદારે એક ઈમેલ એડ્રેસ લખવાનું રહેશે. અરજીપત્રકમાં રૂબરૂમાં સ્વીકારવામાં આવશે નહીં. નિયત કરેલ સમયની બહારની અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. ખાલી જગ્યાઓની દ્રષ્ટિએ તથા વહીવટી અનુકૂળતા ખાતર જે તે જિલ્લા શહેરના સ્થાનિક ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. ઉમેદવારો વિરુદ્ધ કોઈપણ ક્રિમિનલ કેસ, ગંભીર કાયદાકીય પ્રક્રિયા, ખાતાકીય તપાસ, પડતર કે સૂચિત ના હોવી જોઈએ. સદરહુ જાહેરાત અન્વયે અત્રેની કચેરીનો નિર્ણય આખરી અને બંધનકર્તા રહેશે. સ્થળ છે રાજકોટ.
એસડી અશોક કુમાર, પોલીસ મહાનિરીક્ષક, રાજકોટ વિભાગ, રાજકોટ. આમનું ફોર્મ દસમી તારીખ સુધી જ વેબસાઇટ ઉપર રહેશે. આ ફોર્મ ડાઉનલોડ તમારે જો કરવું હોય તો અમારી જે નીચે આપેલી ટેલિગ્રામ ચેનલ છે સરકારી લોક ડોટ ઇન ઉપરથી તમે આ ફોર્મને ડાઉનલોડ કરી શકો છો. આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.